જય હિન્દ દોસ્તો.
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
તો આપણે આપણે ગાડી નીકળી ગયા છે ગામને ધંધે લગાડવા, એ નાના શેડ્યુલમાં.
भारी मिस्टेक हो गया सर।
તો કામ ધંધો ચાલુ કરીએ એ પહેલાં થોડીક પેટ પૂજા કરી લઈએ. તો આપણે ગયા દાળ પકવાન ખાવા. દાળ પકવાન ખાઈને આપણે નીકળી ગયા રૂટમાં જવા માટે. રૂટમાં જતા તો મને યાદ આવ્યું કે આપણે ગયા વખતે બકરીનું એક બ્રિજ બતાવ્યું હતું કે એક બકરી પાસ થાય છે. આમ જો, આજ વખતે ગાડી આપણે ઊભી રાખી દીધી, એક જ બકરી નીકળી શકે એટલી જ જગ્યા છે. તો ફાઇનલી આપણે પટાજારકીને પહોંચી ગયા છે પેલા ગામમાં.
बहन डर गई, बहन डर गई, बहन डर।
એની માને મને જોઈને તો ભેહુંય ભડકે. પેલા ગામમાં આપણે જોઈ જાન. તો આપણે જ્યાં ઊભા હતા ત્યાં જ શ્રીરામનું મંદિર હતું, એટલે આપણે પહોંચી ગયા દર્શન કરવા.
ये बड़ी अच्छी बात कही है।
તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
તો અહીંયા આપણે પેલા ગામનું શેડ્યુલ પૂરું કરીને નીકળી ગયા છે બીજા ગામમાં જવા માટે.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
ફાઇનલી આપણે પહોંચી ગયા છે બીજા ગામમાં.
जलवा है हमारा।
બીજા ગામનું શેડ્યુલ ચાલુ હતું કે આપનો આવી ગયો ઇમરજન્સી કેસ, એટલે આપણે નીકળી ગયા કેસમાં. આપણાથી વધારે ઉતાવળ તો આ ઘેટા ને, એટલે પહેલાં એને જ આવવા દો.
ओ भाइयों, ये सेंटी बातें बनने।
રસ્તામાં જતા હતા તો મને એક બસ દેખાણી, એને જોઈને મને મન થયું કહેવાનું, મમ્મી કો બોલો કોમ્પ્લેન પીલાય.
इतना चुभने लगा हूं सबको, छुरा तो नहीं हूं जानी, तुम जितना बताते हो मेरे बारे में इतना बुरा तो नहीं हूं।
તો ફાઇનલી ધીમે ધીમે બાકાજી કે બોલાતા બોલાતા આપણે પહોંચી ગયા કેસમાં. તો ખૂટિયાના પગમાં પડી ગયા હતા જીવડા અને લોહી પણ નીકળતા હતા, એટલે હવે કરશું સારવાર.
ठीक है।
તો સાહેબ કરતા હતા સારવાર અને આપણે કરતા હતા એની મદદ. તો આપણે પાછો કેસ પતાવીને નીકળી ગયા શેડ્યુલમાં જવા માટે. તો આપણે પહોંચી ગયા શેડ્યુલના ગામમાં. શેડ્યુલનું ગામ પતાવી આપણે નીકળી ગયા જીપવાળા ગામમાં જવા માટે.
એક ફોટો તો બનતા હે.
તો આપણે જીપવાળા ગામમાં પહોંચી ગયા ને આપણે પાડો હતા જીપ હારે ફોટા, પણ અહીંયા આવીને ખબર પડી કે જીપ જ નથી.
I don't know what to do, मेरी किस्मत ही खराब है।
આજ તો અહીંયા માણસના ને ઢોરના ડૉક્ટરો ભેગા થઈ ગયા હતા. આજ ગામ ગોથે ચડવાનું છે ભાઈ.
काय को लिया मेरा, काय को लिया फोटा।
ગરીબ. તો ત્રીજા ગામનું શેડ્યુલ પૂરું કરી આપણે નીકળી ગયા જમવા જવા માટે. તો જમવા માટે આપણે પહોંચી ગયા હતા જામજોધપુર. તો ફાઇનલી આપણે બેસી ગયા જમવા માટે.
चुपचाप से खा ले, चार घंटे हो गए क्या बोलते
તો જમીન આપણે નીકળી ગયા સિદ્ધસર જવા માટે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા સિદ્ધસર. આપણે સિદ્ધસરમાં એક કેસ છે, આપણે એ પતાવી અને નીકળશું ઘરે જવા માટે.
क्या बात है सर, क्या बात है सर।
તો સિદ્ધસરનો કેસ અને અહીંયાનું શેડ્યુલ પતાવીને આપણે નીકળી ગયા રૂમે જવા માટે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા જામજોધપુર. તો આપણે ગાડી પાર્ક કરીને નીકળી ગયા રૂમે જવા માટે.
Two hours later.
આપણે થઈ ગયો જમવાનો ટાઈમ, એટલે આપણે નીકળી ગયા જમવા જવા માટે. તો આપણે ઓર્ડર આપવાની સાથે ભાઈએ રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું. તો આપણે ખાવાની ઈચ્છા હતી ઢોસો, એટલે આ ભાઈ બનાવતા હતા આપણા માટે ઢોસો.
चल बस, रुलाएगा क्या?
તો ફાઇનલી આપણું જમવાનું બનીને તૈયાર આવી ગયું હતું અને આપણે બોલાવી દીધી બાકાજીકી. તો જમીન આપણે નીકળી ગયા હતા રૂમે જવા માટે. તો આપણે પહોંચી ગયા રૂમે અને હવે આપણે ગોટે જઈએ છીએ. Good night. તો આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. બાય, મળીએ કાલ નવા વ્લોગમાં.